અમે આવી ગયા છે જંગલમાં.
देखो गाइस देखो, ये डरावना जंगल है,
हमारे गुजरात का सबसे डराने वाला हमारे गांव का फलोली गांव का जंगल है ये।
सबसे बड़ा जंगल।
देखो ये पहाड़ी लोग है। देखो આ ડુંગર છે, આ પહાડ હ પહાડ. આ જો અમે બહુ ઊંડા હ, ત્રણસો સાત ફૂટ ઊંડા હ અમે. આ બધું ઊંચું ઊંચું હોય એ પહાડ દેખાય છે તમને. તો જય માતાજી મિત્રો. આજે અમે ગયેલા આજે ઉજવણીથી એટલે સામાન લેવા લાડવા એવું બનાવવા માટે. તો જય માતાજી મિત્રો. અને આ આ કેમાં પકો પકોડી ખાવા આવું કટલા તે એને લેતા આવ્યા, ચાલતા આવ્યા. તો જય માતાજી મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરી દેજો મિત્રો. તો જય માતાજી મિત્રો. ધાર ચડીએ ફલોલીના જંગલમાંથી અમે બહાર નીકળી ગયા છે. સબસે ડરાવને વાલા થા જંગલ. આ રોડે આવી ગયા. જય માતાજી મિત્રો. પાછળ કશું આવતું નહીં એ જોઈએ. આ પ્લેન આવે છે. આ ગાડી ગઈ પણ ભમાવાનો હતો અને પણ બચી ગઈ. સોટા ઉડાઈને નાખી ગયો હ. આજ તો બ્લોક બનાવતો હતો એટલે ભમાવાનું બચી ગયો, પણ ફરી જો કોઈક દાડો મળે ને તો ભમાઈ નાખે. ચલ પીસ આ મસ્ત એક વિડીયો બનાવો હા. તમારે લાઈક સબસ્ક્રાઈબ કરી દેવાનું ભાવ. પુંજાભાઈ ચૌહાણ એમની આઈડી હ. તો જય માતાજી મિત્રો.
ऊंचा ऊंचा भाई।
અમે આવી ગયા. અંબાલા કાકાએ પણ સિસ્ટમ ફૂલ કરી નાખી. જંગલમાં ગયેલા, જંગલમાં અમે ફરીને બહાર નહીં રહ્યા.
ये देखो गाइस, यहाँ की सड़कों में बारिश हो गई है।
तो देखो खा बच्चा खा बच्चा भर दिया इधर। अबे मैं भी गिर जाता था इसमें। अबे वो नो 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 फंस गया मैं तो।
ये मैं भी सीएम फंस गया, इस सीएम फंस।
ये देखो देखो ये कैसे करके निकाला जाता है वो आपको सिखाने वाला है।
ये देखो गाइस, इधर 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 कैमरा इधर।
वरहात में આવી नहीं हराई।
मैं अभी गिर जाता पर मैं बच गया।
लो भाई कैमरा इधर बच गया।
हेलो मित्रों, मैं आपको पूरी नींद सुलाता हूँ इधर।